તેમજ વધુમાં ગ્રામજનો દ્વારા એવી પણ ચર્ચાઓ જોવા મળી છે કે અહીંયા પોલીસ પેટ્રોલિંગ નિયમિત થતું નથી પોલીસ પેટ્રોલિંગ નિયમિત કરવા માટે પણ ગ્રામજનોએ માંગ કરી છે વડનગર કાયદો અને વ્યવસ્થા કથડી ચોરીનો બનાવ દારૂની હેરાફેરી ખુલ્લામાં જ મારામારી જેવા બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે હવે પોલીસ તંત્ર પર લોકો નારાજ થઈ રહ્યા છે તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે આ બાબતે વડનગર પોલીસ સજાગ બનીને કાર્ય કરે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે ચોરીની ઘટના અને બનાવને લઈને પોલીસને જાણ કરવામાં આવી હોવાની વિગતો પણ મીડિયા સમક્ષ આપવામાં આવી આમ અને શું ઘટના બની શું શું ચોરી થઈ મારું નામ ઠાકોર રણજીતજી લાલાજી અમારે મંદિર અમે સાંજે છ વાગે આરતી કરી અને ઘરે ગયા અને સવારે પાછા મંદિરે આવ્યા અને સવારે છ વાગે આરતી આરતી કરવા આવ્યા એટલા એટલામાં અહીંયા નાગ નહોતા બરાબર એટલે અમે જોયું એટલે અમે અમે ગામજનોને જણાવ્યું કે ભાઈ આપણા મંદિરમાં ચોરી થયેલ છે કે પછી અમે ફરિયાદી નોંધાવી વડનગર પોલીસ સ્ટેશને એટલે પછી પોલીસ અહીંયા પંચનામું કરવા માટે આવી કેટલા નાગ હશે અંદાજે અંદાજે હતા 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 ચાંદીના મારું નામ ચંદુજી દાનાજી ઠાકોર ગામ લીલાપુરા અમારા ગોગા મહારાજના મંદિરે રોજના નિયમ પ્રમાણે નિત્યકર્મ પ્રમાણે રાતે મંદિર દસ વાગે બંધ કરી બહારનું લોક અંદરનું લોક સાઈડના દરવાજાનો લોક એમ ત્રણ લોકના દરવાજા ક બંધ કરી અને અમે રાતે સૂઈ ગયેલા બરાબર છે રાતે અને પછી અમે સવારે ઉઠ્યા ત્યારે રોજના નિયમ પ્રમાણે સવારે આરતીના ટાઈમે અમે જાગ્યા તો અમે દરવાજો ખોલવા જ ગયેલા મંદિરનો તો અમારા મંદિરના દરવાજાના અંદરનું બહારનું બંને તાળા તૂટેલો હોય સાઈડનું તાળું તૂટેલું નહીં અને પછી અંદરની મૂર્તિઓ મહારાજની મૂર્તિઓ લગભગ પચાસ જેટલી આ શ્રે ચોરીનું વજન કરવા જાય તો સાતથી આઠ કિલો થાય અને મહારાજના મંદિરનું ઉપરનું સત્તર એ સવા કિલોનું એમ કરીને અને બીજું કે જે પેટી છે દાણની પેટીની અંદર લગભગ એક લાખ પચીસ હજારથી તે દોઢ લાખની હતી બરાબર તે બધું આ લોકો ચોર બધું ચોરી ગયેલા ત્યારે મને ખબર પડી તે દરમિયાન અમારા બધા જે ગામના લોકો ભેગા થયા અને મેં દસ વાગે દસથી અગિયારના ટાઈમના વડનગર પોલીસ સ્ટેશન જઈ અને પીઆઈ સાહેબને મેં ફરિયાદ આપેલી મારું નામ મહેન્દ્રજી નાનાજી ઠાકોર રાત્રે દસ અગિયાર વાગે મંદિર બંધ કરીને રાત્રે કંપણ મંદિર જોઈને તપાસ કરીને તે જ બહુ લોક મારીને મંદિર બંધ કરેલું સવારે છ વાગે મંદિરની આરતી પૂજા કરવા માટે આવ્યા ત્યારે મંદિરના લોક તૂટેલા હતા તૂટેલા લોક જોઈને મેં મહેલામાં લોકોને બોલાવીને તપાસ કરી તપાસ કરીને જોયું તો અંદરના ગોગા મહારાજની મૂર્તિઓ પચાસ પચાસથી પચાસ નંગ જ પચાસ નંગને એક સત્તર સવા કિલોનું એ ચોર ચોરી કરેલા હતા અને દાનપીટીમાં સવા લાખથી દોઢ લાખ રૂપિયા રૂપિયાની રકમ રોકડ રકમ લઈ ગયેલા છે અહીંયા શું પોલીસની ગાડી પેટ્રોલિંગ માટે નિયમિત આવે છે કે નથી આવતી અમારા મંદિરે કોઈ દિવસ આવી નહી આ બાજુ નહીં આ બાબતે અહીંયા પેટ્રોલિંગની ગાડી ચાલુ કરવા બાબતે આપ શું કહેશો અમે એવું કહીએ છીએ કે પેટ્રોલિંગમાં ગાડી પોલીસની આવતો સારું સારું મનસુરી સાથે I uh -huh.